નમસ્કાર દર્શક મિત્રો આપ દેખ રહે જીપીએમ સી ન્યૂઝ 24 ફોર બાય સેવન લાઇવ ગડતેશ્વર તાલુકાના થર્મલ વિસ્તારમાં ચાર પગનો આતંક વધ્યો એક ગામમાં પશુનું મારણ કર્યું હોવાનું આવ્યું સામે ગડતીશ્વર તાલુકાના વણાંકબોરી થર્મલ પાવર સ્ટેશનની આસપાસના વિસ્તારમાં છેલ્લા ત્રણ દિવસથી સતત અલગ અલગ જગ્યાએ દીપડો દેખાતા લોકોમાં ફફડાટ વ્યાપી ઉઠ્યો ગત સોમવારના રોજ રાત્રિના સમયે કુણી સીમ વિસ્તારની કોતરમાં દીપડાએ દેખા દીધી હતી જેના બે દિવસ બાદ બુધવાર રાત્રે સાંગોલ સોનીપુર કેનાલ પર દીપડો લટાર મારતો નજરે ચડ્યો હતો જે બાદ ગુરુવાર રાત્રિ દરમિયાન ટેકરાના મુવાડા ગામના સીમ વિસ્તારમાં એક પશુ પર હુમલો કરી તેનું મારણ કર્યું હોવાનું સામે આવ્યું છે ત્યારબાદ શુક્રવાર સવારે સાડા છ વાગ્યાના સમયે થર્મલ પાવર સ્ટેશનના વિસ્તારમાં લટાર મારતો સીસીટીવીમાં કેદ થયો હતો ત્યારે ટેકરાના મુવાડામાં પશુનું મારણ કરી દીપડો પાછો થર્મલ પાવર સ્ટેશન વિસ્તારમાં આવી ગયો હોય તેવું લોકો અનુમાન લગાવી રહ્યા છે ગળતીસર તાલુકાના થર્મલ વિસ્તારમાં સતત દીપડાની દહેશત વધતી જાય છે આ વિસ્તારમાં અલગ અલગ જગ્યાએ દીપડો લટાર મારતો હોવાનું સામે આવ્યું છે ત્યારે આ દીપડાનું ગ્રામ્ય વિસ્તાર તરફ લટાર મારવું ખરેખર ચિંતાજનક બન્યું છે દીપડાના એક જગ્યાએથી બીજી જગ્યાએ સતત આટા ફેરાથી લોકોમાં ભયનો માહોલ ફેલાયો છે છેલ્લા છ દિવસમાં દીપડો અલગ અલગ જગ્યાએ હોવાના સિદ્ધિ અને આડકતરા પુરાવા મળી રહ્યા છે જેના કારણે વન વિભાગની કસરત વધી ગઈ છે વન વિભાગ દ્વારા બે જગ્યાએ પાંજરા મૂકી સતત મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે અને છેલ્લા છ દિવસથી દીપડાની શોધખોળ કરી રહ્યા છે પરંતુ હજુ સુધી દીપડો પાંજરી પુરાયો નથી ત્યારે આ દહેશત ક્યારે પાંજરી પુરાશે તે ખરેખર એક ચિંતાનો વિષય બન્યો છે રિપોર્ટર ઇરફાન મલિક જીપીએમસી ન્યૂઝ ટ્વેન્ટી ફોર લાઈવ શું નામ છે બેન તમારું અમિતાબેન ઝાલા વનપાલ ઠાસરા રેન્જ અહીંયા દીપડાએ દેખા દીધી છે જી શું કહેશો જી દીપડાએ લગભગ પચીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ થર્મલ પાવર સ્ટેશનમાંથી કોલ આવતા અમે તજવીજ હાથ ધરી છે તો સીસીટીવી કેમેરામાં દીપડો જોવા મળેલો છે તેના હિસાબે અમે નાઇટ પેટ્રોલિંગ તેમજ દિવસ દરમિયાન સતત ફેણું કર્યું છે અને બે પાંજરા ગેટ નંબર આઠમાં મૂકવામાં આવ્યા છે થર્મલ પાવર સ્ટેશનમાં તે સિવાય સ્ટાફ સતત પેટ્રોલિંગ કરે છે અને મે સાહેબ સાહેબની સૂચના હેઠળ અમે સતત આજુબાજુના ગામડામાં તેમજ જે લોકો લોકલ ખેતીવાડીમાં કામ કરે છે તે બધાને સતત સૂચનાઓ આપીએ છીએ કે કામ સિવાય કોઈએ બહાર જવું નહીં અને જો કોઈ અંગત કામ હોય બહાર જવાનું થાય તો હાથમાં લાકડી તેમજ ટોર્ચ રાખી અને પોતાની સાવચેતી રાખવી તેવું તમામને અમે જાગૃત કર્યા છે ધ્યાને આવ્યું છે કે બાજુના ગામમાં પશુનું મારણ પણ કરેલ છે જી અમે ફેરણું કર્યું છે ત્યાં એ જગ્યાએ તપાસ કરી છે પણ પરફેક્ટ કહી શકાતું નથી કે ખરેખર એ વન્ય પ્રાણી દ્વારા જ હુમલો કરી શકાયો છે કે પછી બીજું કોઈ અન્ય જંગલી જાનવર છે કે કંઈ લોકલ છે એના માટે અમે પશુ ચિકિત્સક દ્વારા તપાસ કરી છે અને ત્યાં જાણ કરી છે